Hello students, welcome to GTPL Brilliant Tips 18th edition. 17 વર્ષથી સતત માર્ગદર્શન આપી રહ્યા છે અને આ 18મી આવૃત્તિમાં એનો પ્રવેશ છે. પરીક્ષા આવે એટલે બાળકો અને બાળકોના માતા પિતા બંને ટેન્શનમાં હોય છે. મુખ્ય ત્રણ કારણ છે. એક time management, second stress management અને થર્ડ લાસ્ટ મોમેન્ટ રિવિઝન. છોકરાઓ એની વચ્ચે જ ક્યાંક ને ક્યાંક કન્ફ્યુઝ થતા હોય છે. વિદ્યાર્થી મુખ્યત્વે બે પ્રકારના હોય છે, એક ડિસિપ્લિન અને બીજું નોન ડિસિપ્લિન. જે લોકો ડિસિપ્લિનમાં છે એ લોકોનું રિવિઝન પતી ગયું હશે, સિલેબસ કમ્પ્લીટ થઈ ગયો હશે, તો એ લોકોએ કંઈ જ કરવાનું નથી. Regular time to time time manage કરી અને રોજના 2થી 3 અલગ અલગ વિષયના પેપર લખે તો એમનું રિવિઝન સાથે ને સાથે ચાલતું રહે. હવે ડિફિકલ્ટ કોના માટે છે? તો ડિફિકલ્ટ છે જે લોકોએ પહેલેથી તૈયારી નથી કરી, લાસ્ટ મોમેન્ટ જાગે છે, તો એ લોકોએ શું કરવું જોઈએ? તો એ લોકોએ દરેક વિષયના 3 પેપર જોવાના, વાંચી જવાના, તૈયાર કરી જવાના અને એના એ જ પેપર લખી જવા. તમે એ 3 પેપર લખશો એટલે ઇન અધર વે તમને ખ્યાલ આવશે કે તમારું કયા સબ્જેક્ટમાં, કયા ટોપિકમાં તમે વીક છો. તમારું ફોકસ થઈ જશે કે તમારે આ ટોપિકને તૈયાર કરવો છે, તો તમે ઇઝીલી એને ટાઈમ મેનેજ કરી શકશો. તમારા દિવસના 24 કલાક, એમાંથી 7 કલાક ઊંઘવાના અને ઇતર પ્રવૃત્તિના 2થી 3 કલાક, તમે 10 કલાક કાઢી નાખો તો તમારી પાસે કુલ રહે છે 14 કલાકનો સમય. એ 14 કલાકના સમયમાં જો તમે એને ટાઈમ ટેબલ પ્રમાણે બનાવો તો તમે ઇફેક્ટિવ એમાં તમે 12થી 14 કલાકનું અભ્યાસ કરી શકો છો. અને સતત જો તમારું ફોકસ ના રહેતું હોય તો તમે એને 1.5 કલાકથી 2 કલાકના ટાઈમ સ્લોટમાં વહેંચી નાખો અને દરેક 1.5થી 2 કલાકની વચ્ચે 10-10 મિનિટનો બ્રેક લો. એમ કરવાથી તમને ફાયદો એ થશે કે તમારો ટાઈમ પ્રોપર યુટિલાઇઝ થશે અને તમે એની અંદર ઓછામાં ઓછા 4 સબ્જેક્ટનું રિવિઝન કરી શકશો. અને એ રિવિઝન જો પ્રોપરલી કરી લેશો તો ભલે છેલ્લા તમારી જોડે 20થી 25 દિવસ છે, પણ એની અંદર જો એક વખત પ્રોપર રિવિઝન થઈ ગયું તો તમારી એક્ઝામ ખરેખર બહુ જ સારી જશે. ટાઈમને હું આઈસ્ક્રીમ સાથે કનેક્ટ કરું છું. આપણે આઈસ્ક્રીમ કોન લીધો હોય તો શું આપણે એને ઊભા રહીશું? અને જો આપણે આઈસ્ક્રીમ કોન લઈને ઊભા રહીશું તો 5 મિનિટ પછી એ પીગળી જશે. તમારે લીક કરવું પડશે, ક્યાંથી ખાશો, કેવી રીતના કરશો? Time is same to same ice cream. તમે ખાલી ટાઈમ પાસ કરશો, કંટાળો આવે છે, તમારા કંટાળાને તમે મેનેજ નહીં કરી શકો, સતત વિચારતા રહેશો કે હું કેવી રીતે કમ્પ્લીટ કરીશ, કેવી રીતે કમ્પ્લીટ કરીશ, તો એનું કોઈ સોલ્યુશન નથી.
તમારે ખાલી ટાઈમનો ઉપયોગ કરવાનો છે. એક ટાઈમ ટેબલ પ્રોપર બનાવો, એ ટાઈમ ટેબલને ફોલો કરો, એની સામે ટીક કરો કે ભાઈ, મેં 1.5 કલાકથી 2 કલાકમાં આટલું મારે કમ્પ્લીટ કરવાનું છે, શું મેં ખરેખર કર્યું છે? જો એ જાગૃતિ સાથે તમે કમ્પ્લીટ કરશો તો 100% તમને સપોર્ટ કરશે. તમને તમારું મન જ કહેશે કે ભાઈ, મારો પાછળનો 1.5 કલાક બગડ્યો છે, જેમાં મેં ઇફેક્ટિવલી ખાલી 40થી 45 મિનિટ કામ કર્યું છે, તો મારે હવેના નેક્સ્ટ 1.5 કલાકને મારે પ્રોપર તમે જાગૃતિ સાથે એ કામ કરી શકશો અને એ ફાયદો તમે લઈ શકશો. પણ જો તમે એ મેનેજ નહીં કરો, તમે એને ઇગ્નોર કરશો, તો આગળનો 1.5 કલાક, એના પછીનો 1.5 કલાક, એના પછીનો 1.5 કલાક બધા જ વેસ્ટ જશે, દિવસ આખો બગડી જશે અને બીજા દિવસે વધુ સ્ટ્રેસ સાથે તમે ઉજાગર થશો. એના કરતાં સ્વીકારો કે મારો 1.5 કલાકમાં 40 મિનિટનું કામ થયું છે, બાકીનો સમય બગડ્યો છે. જો એ સ્વીકારી લેશો તો તમે આગળના 1.5 કલાકમાં વધારે ફોકસ સાથે ભણી શકશો. એટલે જો એક વખત તમે ટાઈમ મેનેજ કરતા શીખી જાઓ, નક્કી કરો કે કયા વિષયમાં વધારે સમય આપવાની જરૂર છે. સામાન્ય રીતે વિદ્યાર્થીઓ શું કરે છે? જે સબ્જેક્ટ આવડતો હોય એને એ જ વારંવાર રિપીટ કરે રાખે અને પોતાની જાતને એક સેટિસ્ફેક્શન આપે કે હું તો ભણ્યો છું, હું તો ભણ્યો છું. પણ શું એને ખરેખર કયા સબ્જેક્ટમાં વધારે ફોકસ આપવાની જરૂર છે? મેથેમેટિક્સ છે, સાયન્સ છે, એસએસ છે. ટ્વેલ્થની અંદર વિદ્યાર્થીઓ હોય તો એ લોકોએ સાયન્સ લીધેલો હોય તો સાયન્સના જે સબ્જેક્ટ છે, જે તમારા વીક એરિયા છે, એને વધુ સમય આપો અને એને વધારે કવર કરો. સ્માર્ટ વર્ક કરો. સ્માર્ટ વર્ક એટલે જો કોઈ ચેપ્ટરમાંથી વેટેજ વધારે આવતું હોય તો એ ચેપ્ટરને પહેલાં તૈયાર કરી નાખો. જે ઇઝી ચેપ્ટર છે એ ચેપ્ટર પહેલાં તૈયાર કરી નાખો, જેથી તમારો કોન્ફિડન્સ થશે. 60% સિલેબસ પતી ગયો હશે તો તમને એ ડર નહીં રહે કે હું આ વિષયમાં પાસ થઈશ કે ફેલ થઈશ. સૌથી વધુ ચિંતા એ જ હોય છે કે ભાઈ, હું મેથ્સની અંદર ફેલ થઈ ગયો હતો, સાયન્સની અંદર ફેલ થઈ ગયો હતો, મારી તૈયારી બરોબર નથી, મને જે આવડે છે એ ના પૂછાયું તો. પણ એના કરતાં તમે ટાઈમ મેનેજમેન્ટ કરો, સબ્જેક્ટ મેનેજમેન્ટ કરો. એ કરશો તો ઓટોમેટિકલી સ્ટ્રેસ મેનેજમેન્ટ થશે અને સ્ટ્રેસ મેનેજમેન્ટ કરશો તો ઓટોમેટિકલી તમને ગતિ મળશે, તમને વધુ ને વધુ તૈયારી કરવામાં તમને એની અંદર તમારી રુચિ આવશે, તમારો સેલ્ફ કોન્ફિડન્સ વધશે. અને હંમેશા લાસ્ટ મોમેન્ટ રિવિઝન ઉપર ખાસ ધ્યાન રાખો. લાસ્ટ મોમેન્ટ રિવિઝન માટે તમે દરેક સબ્જેક્ટની અંદર દરેક ચેપ્ટરની એક તમારા હાથથી લખેલી જો નોટ બનાવેલી હોય તો એ તમને વધુ કામમાં લાગશે, કારણ કે એમાં તમારે એ જ જોવાનું છે કે ભાઈ, તમારી જોડે ગુજરાત બોર્ડના વિદ્યાર્થી છે તો એ લોકોની પાસે ફક્ત 1.5 દિવસ હોય છે, તો એ 1.5 દિવસમાં દરેક ચેપ્ટરમાં કયા કયા સબ્જેક્ટને, કયા કયા એરિયાને રિવાઇઝ કરવા જરૂરી છે. મેથેમેટિક્સની અંદર રોજ તમે 15 મિનિટ આપો, ફોર્મ્યુલા લિસ્ટ બનાવો ચેપ્ટર વાઇઝ અને રોજ 15 મિનિટ એને રિવાઇઝ કરશો. ફાયદો શું થશે? પહેલાં 4 દિવસ કદાચ કંટાળો આવશે, પણ ચોથા દિવસ પછી તમે જેવું પાનું ફેરવશો તો તરત તમને યાદ આવશે કે મેં બીજા પેજ ઉપર પહેલી ફોર્મ્યુલા આ લખેલી છે, બીજી ફોર્મ્યુલા આ લખેલી છે, ત્રીજી ફોર્મ્યુલા મેં કેન્સલ કરીને સુધારીને આ લખેલી છે. એની ઇમેજ બનશે. એ ઇમેજ બનશે તો એ ઇમેજના બેઝ ઉપર તમે એક્ઝામમાં ફાસ્ટ રિકોલ કરી શકશો.
એટલે મેથેમેટિક્સ છે, સાયન્સ છે, એસએસ છે, આ બધામાં ટૂંકી ટૂંકી એકદમ નાની તમારી ચેપ્ટર વાઇઝની સમરી બનાવો અને એ સમરીને તમે રિવાઇઝ કરશો તો ઇનડાયરેક્ટલી તમારું ટોટલ રિવિઝન થઈ જતું હોય છે. લાસ્ટ મોમેન્ટ રિવિઝનની અંદર તમારા દરેક ઇમ્પોર્ટન્ટ ટોપિક. અચ્છા, બીજું એક મારો ખાસ તમને કહેવાનું એ છે કે સામાન્ય રીતે એક્ઝામમાં લાસ્ટ મોમેન્ટમાં છોકરાઓ અને વાલીઓ શું કરતા હોય છે કે જે ચેપ્ટર નથી આવડતા ને શરૂઆત ત્યાંથી કરે છે. એવું ક્યારેય નહીં કરવું જોઈએ, કારણ કે જે ચેપ્ટર તમારા વીક છે એ તમારો વધારે સમય લઈ લેશે અને ઘણી વખત ખબર નથી પડતી, વધુ સમય જતા રહ્યા પછી થોડા સમયમાં બાકીના વિષય હું કેવી રીતે કમ્પ્લીટ કરીશ એ ક્વેશ્ચન માર્ક થાય છે અને જે આવડે છે એનો કોન્ફિડન્સ તમને રહેતો નથી, તમે સ્ટ્રેસમાં આવી જાઓ છો. એના કરતાં એવું કરો કે તમને જે આવડે છે નંબર 1, નંબર 2 જેમાં વધારે સ્કોરિંગ છે, ઓછી મહેનતે તમે આરામથી સ્કોર કરી શકો છો, તમે પહેલાં એ પતાવી દો. આખા સિલેબસમાં 60% સિલેબસ એવો હોય જ છે કે જે ઇઝી છે, સહેલાઈથી ઝડપથી રિવિઝન થઈ જાય છે. તમારું એ 60% તૈયાર હશે ને તો એ તમને કોન્ફિડન્સ આપશે. એ કોન્ફિડન્સ એવો આપશે કે જે તમને ડિફિકલ્ટ લાગે છે ને એમાં તમે સારી રીતે પ્રિપરેશન કરી શકશો અને એ પ્રિપરેશનના બેઝ ઉપર ઓવરઓલ પ્રિપરેશન તમારી બહુ સારી જશે. બીજા દિવસે એક્ઝામ આપવા જશો ત્યારે તમે કોન્ફિડન્ટ હશો કે મને આમાં કોઈ પ્રોબ્લેમ નહીં થાય. પોતાના ઉપર આત્મવિશ્વાસ રાખો. ક્યારેક બી તમે વાંચેલું છે ને તો એક્ઝામમાં એ આપણું સુપર કોમ્પ્યુટરના જેવું કામ કરે છે. સુપર કોમ્પ્યુટરની અંદર મેમરી નેક્સ્ટ લેવલની છે, આપણી મેમરી પણ નેક્સ્ટ લેવલની છે, પણ આપણને આપણા ઉપર કોન્ફિડન્સ નથી અને એના લીધેથીને આ બધી ગરબડો ઊભી થતી હોય છે. કારણ કે જ્યારે કોન્ફિડન્સ જ ના હોય તો તમે એને યાદ કરવાનો પ્રયત્ન નથી કરતા. પણ તમને એવા અનુભવ ભૂતકાળમાં થયેલા હશે કે ક્યારેક તમે જોયું હતું અથવા ક્યારેક તમને ક્લાસની અંદર કોઈ ટીચરે શીખવાડ્યું હતું અને એ વસ્તુ પૂછેલીને એ પોઈન્ટ અચાનક જ યાદ આવે, તમે ભલે એક્ઝામની પહેલાં વાંચ્યો નહોતો તો પણ એ કોન્ફિડન્સ હશે ને ત્યારે જ એ તમે રિકોલ કરી શકશો, ત્યાં સુધી એ તમે રિકોલ કરી શકતા નથી, રાઈટ? તો last moment revision, stress management, time management, આ વસ્તુને તમે જો પ્રોપરલી બેલેન્સ કરશો તો તમારું હંમેશા એક્ઝામની તૈયારી સારી જશે. ભલે તમે છેલ્લી ઘડીએ જાગ્યા છો તો પણ તમે સારી રીતે તૈયારી કરી શકશો અને સારામાં સારા માર્ક્સ અને રિઝલ્ટ સાથે તમે એને અચીવ કરી શકશો. Thank you.
નમસ્તે વિદ્યાર્થી મિત્રો, gujaratnewsનો એકમાત્ર કાર્યક્રમ Brilliant Tips છેલ્લા 17 વર્ષથી ચાલી રહ્યો છે, એમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, બોર્ડ એક્ઝામ ખૂબ નજીક આવી રહી છે, એટલે સ્વાભાવિક છે કે દરેકને એક ડર છે. વાલી મિત્રો પણ ચિંતિત છે અને વિદ્યાર્થી પણ ચિંતિત છે. તો આ ડરને આપણે કેવી રીતે દૂર કરવો છે એ આજે હું તમને એને કેટલીક બાબતો જણાવીશ, તો આપ ધ્યાન આપશો.
વિદ્યાર્થી મિત્રો, પરીક્ષા ખૂબ નજીક છે, તો સૌથી પહેલાં તો આપણી પાસે સમય પણ ઓછો છે, તો આપણે પહેલાં સમયનું પ્લાનિંગ કરીશું. ખાસ કરીને વિદ્યાર્થી જોઈએ છે કે ઘણીવાર વાંચવા માટેનો જે સમય પસાર કરતા હોય છે તો ઘણીવાર મેન્ટલી ચોપડી પકડીને બેસી રહેતા હોય છે. એના કારણે આપણે જોતા હોઈએ છીએ કે વિદ્યાર્થીઓને જે મેઇન મેઇન પોઈન્ટ્સ છે એ અગત્યના તૈયાર કરવાના રહી જતા હોય છે. વિદ્યાર્થીઓ ખાસ કરીને જોઈએ તો 3 કલાકનું પેપર હોય છે આપણું, તો એ 3 કલાકની અંદર આપણે જોઈએ તો 40 મિનિટમાં આપણો એક સેક્શન પૂરો કરવાનો હોય છે, રાઈટ? તો આપણે શરૂઆતથી જો સમયનું પ્લાનિંગ કરીશું તો આપણો કોઈ સેક્શન રહી નહીં જાય અને આપણું પેપર પણ સરસ મજાનું જશે. ખાસ કરીને વિદ્યાર્થી જોઈએ આપણે કે આજના આ ઝડપી જઈ રહેલા સમયમાં આપણને એક ટેન્શન છે કે વિષય 6 છે, દરેક વિષયને સરખું મહત્ત્વ આપવું છે, તો દરેક વિષયમાં આપણે હજુ પણ ક્યાંક નાની નાની મોટી કચાશ છે, એ કચાશને દૂર કરવી છે, તો એના માટે હજુ પણ આપણી પાસે સમયગાળો છે, તો આપણે દરેક વિષયને જો થોડુંક પ્લાનિંગપૂર્વક ચાલીશું તો વાંધો નહીં આવે. મિત્રો, ખાસ કરીને તમે જુઓ કે ગુજરાતી જેવો વિષય છે, લેંગ્વેજમાં આપણે જોતા હોઈએ છીએ કે જનરલી પેપર પૂરું થઈ જતું હોય છે, પણ ઘણીવાર આપણે શું કરતા હોઈએ છીએ કે લેંગ્વેજને ઓવર કોન્ફિડન્સમાં લેતા હોઈએ છીએ, એટલે એના કારણે શું થાય છે કે આપણું એ પેપર રહી જતું હોય છે. બીજી વાત કરીએ કે પેપર લખવાની જે પ્રેક્ટિસ છે, જેટલી વધુ કરશો વિદ્યાર્થી મિત્રો, એટલો વધુ મહાવરો કરશો એટલું રિઝલ્ટ તમારું સારું આવશે. આપણે ઘણીવાર જોતા હોઈએ છીએ કે પેપર જ્યારે આપણે લખવા બેસીએ છીએ ત્યારે શરૂઆતનું જે આપણું પ્રેઝન્ટેશન છે એ ખૂબ સારું હોય છે, પણ પાછળ જતાં આપણું એ પ્રેઝન્ટેશન બગડી જતું હોય છે. એનું રીઝન એ છે કે શરૂઆતથી જ આપણે સેક્શન વાઇઝ પ્લાનિંગપૂર્વક નથી ચાલતા ને એના કારણે આપણે લોકો શું કરતા હોય છે, પેપર છોડી દેતા હોય છે અથવા બેસી રહેતા હોય છે. વિદ્યાર્થી મિત્રો, પરીક્ષા આવે છે તો ડરવાની કોઈ જરૂર નથી. સમજો, પરીક્ષાને આપણે એક ઉત્સવની રીતે મનાવીએ, કારણ કે આપણે આખા વર્ષથી ખૂબ સતત મહેનત કરતા આવીએ છીએ, તો એ મહેનતને આપણે ખૂબ વિશ્વાસ સાથે પરીક્ષામાં સારી રીતે પ્રેઝન્ટ કરવાની છે. હું તો વાલી મિત્રોને પણ કહીશ કે બને ને એટલો બાળકને સમય આપો, બાળકને સગવડ ના આપો, સમય આપો, એની પાસે બેસો અને બાળકની પાસે બેસશો તો બાળકને એક હૂંફ મળશે, એક સારું વાતાવરણ મળશે, તો બી બાળક કહેવાય છે કે તણાવ મુક્ત રહેશે અને પરીક્ષા સારી રીતે એ આપી શકશે. આપણે બાળકને પહેલેથી સગવડ આપી દઈએ છીએ એટલે બાળક ક્યારેક ક્યારેક એ સગવડતા તરફ, ટેકનોલોજી તરફ વળી જતું હોય છે, તો એના કારણે પણ આપણે જોતા હોઈએ છીએ કે પરીક્ષામાં વાંચવાનો જે સમય આપણો મળતો હોય છે એ વેડફાઈ જતો હોય છે. વિદ્યાર્થી મિત્રો, આપણે ખાસ કરીને જોઈએ તો મારો વિષય છે ગુજરાતી અને એસએસ. તો ગુજરાતીમાં આપણે જોતા હોઈએ છીએ કે 4 વિષય છે, આપણા 4 સેક્શન આવે છે ABCD. તો ચારે ચાર સેક્શનનું આપણે જો શરૂઆતથી પ્લાનિંગ કરીશું તો મને એવું લાગે છે કે ગુજરાતીમાં આપણે ધાર્યા કરતાં પણ સારું રિઝલ્ટ લાવી શકીએ છીએ. ખાસ કરીને નાની નાની બાબતમાં જોઈએ તો આ વર્ષે 70-30%નો જે રેશિયો છે એમાં જે ઓબ્જેક્ટિવ આપણને સારું એવું મળ્યું છે, તો આપણે એનો ફાયદો કેમ ન ઉઠાવીએ?
ગુજરાતી વિષય છે, એસએસ જેવો જે વિષય છે, એ વિષયની અંદર આપણે જોતા હોઈએ છીએ કે વિદ્યાર્થીઓ ઓવરઓલ તમે જોતા હોય કે ચેપ્ટર વાંચી લેતા હોય છે અને પછી એના આધારિત આપણે જોતા હોય છે થોડા ઘણા એ લોકો ગપ્પા પણ મારતા હોય છે. તો બને ત્યાં સુધી આપણે વિષયને સંપૂર્ણ ન્યાય આપવો છે, તો એ સંપૂર્ણ ન્યાય આપવા માટે હજુ પણ આપણી પાસે સમય છે. ખાસ કરીને તમે જુઓ કે દરેક ચેપ્ટર વાઇઝ એક વખત પુનરાવર્તન કરી લો. દરેક ચેપ્ટરની અંદર જે પણ કંઈ નાની નાની મિસ્ટેકો છે એને એકવાર <clears throat> તમે સુધારી લો. જ્યાં જ્યાં બી તમને એવું લાગે છે કે આ પોઈન્ટ્સ not કરવા જેવો છે, એ પોઈન્ટ્સ ઉપર તમે વધારે ફોકસ કરો. હવે તમે એ ધ્યાન આપો કે જે ક્વેશ્ચન અત્યાર સુધી તમને નથી આવડ્યો તો એ ક્વેશ્ચનને સાઈડમાં મૂકી દો. બાકીનું જે આવડે છે, જે વેટેજ વધારે છે, એના ઉપર તમે ભાર મૂકશો તો 100% તમે સારું પ્રેઝન્ટ કરી શકશો. પેપર લખતી વખતે આપણે ખાસ ધ્યાન એ રાખવાનું છે કે ખાસ તો ચેકચાક ન થવું જોઈએ, જોડણી મિસ્ટેક ન થવી જોઈએ, પ્રેઝન્ટેશન સારું હોવું જોઈએ, દરેક સેક્શન નવા પેજ ઉપર હોવો જોઈએ. તો આ બધી નાની નાની વસ્તુઓ જો આપણે સારી રીતે પ્રેઝન્ટ કરી શકીશું તો ધાર્યા કરતાં પણ આપણને સારું એવું પરિણામ મળતું રહેશે. વાત કરીએ વિદ્યાર્થી મિત્રો કે ગુજરાતીની વાત કરું તો ઇન્ડેક્સ છે એ આપણું 4 દુ 8 માર્ક્સનું પૂછાય છે. ખાલી જગ્યાઓ છે, જોડકા છે, 1 1 માર્ક્સના ક્વેશ્ચન છે, એ જનરલી આપણે જોતા હોય છે કે ઇન્ટ્રોડક્શનમાંથી જ નીકળતા હોય છે. તો એ વસ્તુ જો આપણે અત્યારે ધ્યાન આપીશું તો આપણા 5 શું 10 માર્ક્સ એમની આપણા પ્લસ થઈ જશે. બીજી વાત કરીએ વિદ્યાર્થી મિત્રો તો સમય બહુ જ ઓછો છે આપણી પાસે, તો એને બિલકુલ વેડફ્યા વગર અને ટેકનોલોજીથી થોડો સમય તમે દૂર રહીને જો તમારા વિષય ઉપર વધારે સારો ફોકસ કરશો તો તમે સારામાં સારું પરીક્ષામાં પ્રેઝન્ટ કરી શકશો અને સારું રિઝલ્ટ લાવી શકશો. ત્રીજી વાત કરીશ, બને ત્યાં સુધી જોડણી મિસ્ટેક નહીં કરવાની. ચોથી વાત એ કરીશ કે નિબંધ લખતી વખતે વિદ્યાર્થીઓ જનરલી કોઈ પણ અનનોન ટોપિક આવતો હોય છે, શરૂઆતથી વિદ્યાર્થીએ વાંચ્યો નથી હોતો, એના કારણે વિદ્યાર્થીઓ ક્યારેક ક્યારેક શું કહેવાય મુદ્દામાં ગપ્પા મારીને આવતા હોય છે અને પ્રેઝન્ટેશન સારું નિબંધમાં નથી હોતું, એના કારણે આપણે જોતા હોય છે કે એમાં મોટાભાગના માર્ક્સ કપાતા હોય છે. તો વિદ્યાર્થી મિત્રો ખાસ એ કહીશ કે નિબંધ હોય, અહેવાલ હોય, વિચાર વિસ્તાર હોય કે કોઈ પણ સેક્શન હોય, જો એને રસપ્રદ બનાવવો હોય તો સારા રાઇટિંગ, સારું પ્રેઝન્ટેશન અને સારી રીતે તમારા જે મૌલિક વિચારો છે તમે જો એને રજૂ કરશો તો 100% ધાર્યા કરતાં પણ વિષયમાં તમે સારા માર્ક્સ કવર કરી શકો છો. આ સિવાય એસએસની વાત કરીએ તો એસએસમાં તમે જુઓ 1થી 7 ચેપ્ટર બહુ ઇઝી છે, 8થી 11 થોડાક અઘરા છે, પાછળનો સેક્શન થોડો ટફ લાગશે, પણ ઘણી વખત આપણે જોતા હોય છે કે 2થી 3 ચેપ્ટરને આપણે સાઈડમાં છોડતા બાકીના જે ઇઝી ચેપ્ટર છે એના પર તમે જો મુદ્દા વાઇઝ થોડીક ફોકસ કરશો તો 100% એસએસમાં પણ તમે સારું એવું કવર કરી શકશો. તમે જોઈ શકો છો 24 માર્ક્સનું હેતુલક્ષી એસએસમાં આવે છે, એકદમ ઇઝી હોય છે, એકદમ ઇઝી એટલે બહુ ઇઝી હોય છે. જો તમે શરૂઆતથી, વર્ષની શરૂઆતથી મહેનત કરી હશે તો તમને કોઈ પ્રોબ્લેમ્સ નહીં આવે.
બીજી અગત્યની વાત એ કરીશ કે હવે થોડો સમય બચ્યો છે, તો હજુ ફરી ફરી તમે ચેપ્ટર વાઇઝ એક વખત રિવિઝન કરી લો. આપણા માટે બધા વિષય સરખા છે, એવું નહીં કે માત્ર 4 વિષય ઉપર ફોકસ કરીને બાકીના 2 વિષયનો આપણે ઓવર કોન્ફિડન્સમાં લઈ લઈએ. નહીં મિત્રો, બધા જ વિષયને સરખું પ્રાધાન્ય આપો. દરેક વિષયનું સરખું જ મહત્ત્વ છે અને દરેક વિષય વાઇઝ હજુ પણ હું તમને એમ કહેવા માગીશ કે જ્યાં જ્યાં પણ નાની મોટી કચાશ છે એ આપણે જો ધ્યાન આપીશું તો સારામાં સારું રિઝલ્ટ લાવી શકીશું. આપણે કહીએ છીએ ને કે સફળતા જિંદગીની હસ્તરેખામાં નથી હોતી, ચણાયેલી ઇમારત પણ એના નકશામાં નથી હોતી. કદમ અસ્થિર હોય અને રસ્તો નથી જડતો અને અડગમનના મુસાફિરને હિમાલય પણ નથી નડતો. તો આપણે એવો હિમાલય સર કરવા તો નથી જઈ રહ્યા, પણ આપણે એક નાનો હિમાલય સર કરવાનો છે. પણ જે વર્ષની શરૂઆતથી મહેનત કરી હશે તો 100% આપણે આવા 100 અનેક હિમાલયને સર કરી શકીશું. તો આશા રાખું છું વિદ્યાર્થી મિત્રો, મેં તમને આજે જે પણ વિષય રિલેટેડ નોલેજ આપ્યું છે એમાં થોડું ધ્યાન આપશો તો નાની નાની વસ્તુઓમાં પણ ઘણો બધો સુધારો થશે અને ધાર્યા કરતાં પણ સારામાં સારું પરિણામ લાવી શકશો. આભાર.
નમસ્કાર. સૌપ્રથમ તો 17 વર્ષથી Gtpl ગુજરાતની નંબર 1 ચેનલ દ્વારા 17 વર્ષથી સતત વિદ્યાર્થીઓને માર્ગદર્શનલક્ષી આ જે ટિપ્સ આપવાનો પ્રોગ્રામ ચાલી રહ્યો છે એને બિરદાવવાની સાથે સાથે આગામી 18મા વર્ષે પણ આપની સામે તજજ્ઞ ટીમો, શિક્ષકો મિત્રો દ્વારા આપને માર્ગદર્શન આપવા અહીં આપની સમક્ષ ઉપસ્થિત થયો છું. હું સમીર ગજ્જર, એજ્યુકેશનાલિસ્ટ. સૌપ્રથમ તો આપણે બાળકોને લઈને વાત કરીશું, ત્યારબાદ પેરેન્ટ્સ માટે અને એક્ઝામલક્ષી વાત કરીશું. તો એમ જોવા જઈએ તો પરીક્ષા આવી રહી છે, ખૂબ જ નજીક છે. હવે એમ થાય કે મોબાઈલ અને ચેનલોના કનેક્શન દૂર થતા જાય અને ચોપડીઓ પાછળ વિદ્યાર્થી મિત્રોને વાલી મિત્રો લાગી જતા હોય છે. પણ ના, હવે ખાસ જે અંતિમ સમયની તબક્કાવાર તૈયારી છે એના વિશે આપણે માર્ગદર્શન મેળવીશું. પહેલાં તો વિદ્યાર્થી મિત્રોને ખાસ એ કહેવાનું કે આપની પાસે રહેલા દિવસો કેટલા બાકી છે એક્ઝામના, એની સામે આપના સબ્જેક્ટ કેટલા છે, એની સામે આપને દૈનિક કાર્યક્રમમાં કેટલા કલાક તમે ફાળવી શકો છો એ પ્રમાણે, અને વિષયના અઘરાપણું અને સહેલાપણા પ્રમાણે તેમજ આપની વિષય વસ્તુની સૂઝ પ્રમાણે સમય સારણી બનાવો અને આપણે કેટલો વિષયને કયા વિષયને કેટલો સમય આપવો એ આપ નક્કી કરી લો. ત્યારબાદ ચેપ્ટર વાઇઝ તૈયારી શરૂ કરો. હવે સમય છે આખરી સમય, તો બને એટલા પેપરો લખવાની પ્રેક્ટિસ વધારે કરો.
પેપર લખવાથી તમને ખાસ આત્મવિશ્વાસ વધશે. તેમજ શક્ય હોય તો આપની બોર્ડની પરીક્ષાનો જે ટાઈમ છે એ જ ટાઈમે પરીક્ષા આપવાનો આગ્રહ રાખો, કારણ કે હવે સ્કૂલે જવાનું હોતું નથી. તેમજ એ જ સમયે 3 કલાકનો જે હોય છે એની જગ્યાએ ટાર્ગેટ 2.75 કલાકનો રાખો. એના કારણે તમારી સ્પીડ પણ આવશે અને કોન્ફિડન્સ પણ વધશે. ઘણીવાર વિદ્યાર્થીઓ છેલ્લા સમયે ઘણું બધું સાહિત્ય ભેગું કરતા હોય છે, તો એ કંઈ કરવાની જરૂર નથી. આપણે જો વિષય વાઇઝ વાત કરીએ, ખાસ કરીને ગણિત અને વિજ્ઞાનની મેથ્સ સાયન્સ, તો મેથ્સની અંદર તો સૌપ્રથમ આ ફોર્મ્યુલા બુક બનાવો, ચેપ્ટર વાઇઝ આવતા ફોર્મ્યુલા કંઠસ્થ કરી લો. એ કંઠસ્થ કર્યા બાદ એના એપ્લિકેશન તૈયાર કરો. તેમજ ચોપડીની અંદર આવતા ઉદાહરણના દાખલા ખાસ ગણી લેવા, ત્યારબાદ સ્વાધ્યાયના દાખલા તેમજ છેલ્લા બોર્ડના 5-7 વર્ષના પેપરો પણ જોઈ લેવા જોઈએ. મેથ્સની અંદર આ વખતે અને ઇવન તો બધા સબ્જેક્ટમાં, સાયન્સમાં પણ અને બધા સબ્જેક્ટમાં આ વખતે જનરલ ઓપ્શન આપને મળેલ છે. એટલે એમ કહેવાય ને કે સારા ટકા તો આવી જ શકે એમ છે, પણ નપાસ થવું આ વખતે ખૂબ જ અઘરું છે. પાસ તો બધા થઈ જ જશો, સારા ટકા પણ આવશે, પણ નપાસ થવું અઘરું છે. કેમ કે આપણે બોર્ડની પ્રણાલી પ્રમાણે ધોરણ 10માં 80 ગુણના પ્રશ્નપત્ર રહેશે, પણ એની સામે તમને પ્રશ્નો 109 માર્ક્સના પૂછાશે જનરલ ઓપ્શન સાથે. એમાંથી તમારે સેક્શન એ અને બીમાં જે 24 એમસીક્યુ ટાઈપ અને એક એક માર્ક્સના પ્રશ્નો છે એ તમારે ઓછા સમયમાં પૂરા થઈ જશે. ત્યારબાદ સેક્શન સી એની અંદર જે પ્રશ્નો છે એ 2-2 માર્ક્સના છે. સેક્શન ડી અને એમ તબક્કાવાર માર્ક્સ વધતા જાય છે. તો એમાં ખાસ વિદ્યાર્થી મિત્રોએ પરીક્ષામાં એ ધ્યાન રાખવાનું છે કે કયા સેક્શનનો કમાન્ડ આપની પાસે વધારે છે, તો એને મહત્ત્વ આપીને પહેલાં એ પૂરો કરવાનો રાખશો. કોઈ વખત એવું ન કરશો કે સેક્શન સી જ લીધો, બે પ્રશ્નો સેક્શન સી ના કર્યા પછી સેક્શન ડી કરો, એવું ક્યારેય કરવાનો આગ્રહ ના રાખતા. બીજી વસ્તુ આપના માટે વિદ્યાર્થી મિત્રો સારા સમાચાર એ છે કે આ વખતે તો સર્વગ્રાહી મૂલ્યાંકન વખતે, એટલે કે મૂલ્યાંકન વખતે જ્યારે આપના પેપરો તપાસવામાં આવશે ત્યારે આપણે બેઠું ચોપડીનું લખેલું હોય એવું કોઈ જરૂરી નથી. આ વખતે આપને ખાસ કરીને અંદરના ઓપ્શનમાં જે આપણને આવડતું હોય એ પ્રમાણે ભાષામાં લખી શકાશે, કારણ કે તમે તમારા વિચારોથી એ કેટલું સાચું છે એના ઉપર તમારું મૂલ્યાંકન થશે, નહીં કે બેઠું લખવાના કારણે. હવે વાત આવે છે તમારે પેપર લખવાની પ્રેક્ટિસ બાદ શું કરવું, તો આખા દિવસની સમય સારણી પ્રમાણે તમારું એક ઊંઘવાનું શેડ્યુલ ચોક્કસ હોવું જોઈએ. ઊંઘવાનું શેડ્યુલ હોવાના કારણે તમે એ નક્કી કરી શકશો કે બાકીનો મારી પાસે સમય કેટલો છે. દાખલા તરીકે તમે 6થી 6.5 કલાકની ઊંઘ લો છો તો બાકીનો દિવસમાં ખોટો ટાઈમ ના બગાડશો, રાહકના ઉજાગરા ના કરશો. બીજી વસ્તુ એવું થતી હોય છે, વિદ્યાર્થી મિત્રો છેલ્લા ટાઈમે મિત્રો સાથે ગોષ્ઠી કરતા હોય કે તે આ તૈયાર કર્યું છે, તે આ તૈયાર કર્યું છે. એવું ક્યારેય ન કરો, કારણ કે એકબીજાને ચર્ચા કરવાથી પણ આપણી એની ઉપર માનસિક અસર આપણા ઉપર અને આપણા મિત્ર ઉપર કે બીજા વિદ્યાર્થી પણ થતી હોય છે. ખાસ કરીને કહેવાનું એ છે, બને એટલા પેપરો વધારે લખવાનું રાખો. આ વાત થઈ તૈયારીની. પેપરો લખો, રિવિઝન કરો, જે ના આવડતું એને પહેલાં કોન્સન્ટ્રેટ કરો. હા, અંતિમ તબક્કામાં એવું ન કરશો કે નથી આવડતું એને પાછળ પડી જઈએ, પરંતુ અત્યારે જે સમય છે એ દરમિયાન તમે જનરલ રિવિઝન કરી લો. Section A, section B, section C, section D એ પ્રમાણે તમારી તૈયારી કરો. હવે વાત આવે છે વાલી મિત્રોની. હવે ઘણી વખત શું છે કે વાલી મિત્રો પણ બોર્ડની પરીક્ષા હોવાના કારણે બાળકને બોર્ડ છે, બોર્ડ છે એક્ઝામ, તો એવા કોઈ ટેન્શન આપવાની જરૂર નથી. બાળક, માતા પિતા અને ઘરમાં રહેતા સભ્યો એક સરસ હુંફાળું મિત્રતાભર્યું વાતાવરણ રાખે. અમુક જે ચર્ચાઓ જે હોય છે વેપાર ધંધાની, બાળકની હાજરીમાં ન કરવી. માતા પિતાએ ઘરના બીજા બધા કામોની ચર્ચા બાળકની હાજરીમાં ન કરવી. બને તો સાંજે જમવાના સમયે બધા સાથે બેસો, એ વખતે બાળકને હૂંફ આપો, બાળકને કે બેટા ચિંતા ના કરીશ, કેવી તૈયારી છે એ પૂછો. એને માત્ર એવું જ કહો કે જેવું રિઝલ્ટ આવે આપણે મહેનત કરવાની છે, પરિશ્રમ એ જ પારસમણી છે, મહેનત સારી કરીશ તો સારું રિઝલ્ટ આવશે. ત્યારબાદ આવે છે વાલીઓ માત્ર ખાસ સૂચના. વાલી મિત્રો ઘણી વખત શું કરતા હોય છે, બાળકોને બહારનું જંક ફૂડ ખવડાવતા હોય છે, તો એ જંક ફૂડ ન ખાય બાળકો, એ ખાસ ધ્યાન રાખે. અને બીજી સૂચના એ છે કે બાળકોને છેલ્લા સમયે, અત્યારે વ્હીકલ ઘણા લોકોને લાઇસન્સ નથી હોતા છતાં પણ વ્હીકલ ચલાવતા હોય છે, કારણ કે વ્હીકલ ચલાવવાના કારણે જો અકસ્માત કરી દેશે આપનું બાળક તો એ બોર્ડની પરીક્ષા નહીં આપી શકે. એટલે આપણે એક જિમ્મેદાર વાલી મિત્રો નાગરિક બનીને બાળકની બધી જ રીતે હેલ્થ, વેલ્થ તેમજ આ રીતના વ્હીકલ ના આપવા, મોબાઈલ ના આપવા. તેમજ છેલ્લી આખરી ટિપ્સ એ કહેવા માંગીશ કે આપની પાસે જ્યારે બોર્ડની રિસિપ્ટ આવે છે ત્યારે બોર્ડની રિસિપ્ટની એક ઝેરોક્સ 2-3 કોપી કરી લો અને જ્યારે બી એક્ઝામ આપવા જાઓ છો તો આગલા દિવસે, એક્ઝામના આગલા દિવસે તમારું સેન્ટર જોઈ લો, ક્યાં છે, કેટલે છે, કેટલા સમયે છે, ટ્રાફિક કેટલો રહેશે, આ બધું નોંધજો. ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારોમાં બહુ વાંધો નથી આવતો, પણ જેનો નંબર દૂર છે, સિટી વિસ્તાર છે કે જ્યાં ટ્રાફિક થવાની સંભાવના હોય છે, એવા જગ્યાએ વાલી મિત્રો ઘરેથી એવા સમયે નીકળે કે જેથી બાળક ઓછામાં ઓછું પહેલા દિવસે 30થી 40 મિનિટ વહેલા સેન્ટર પર પહોંચી જાય.
હવે સેન્ટર ઉપર પહોંચ્યા પછી પણ ઘણા વિદ્યાર્થી મિત્રો ચર્ચા કરતા હોય છે, તે આ તૈયાર કર્યું છે બેટ, તે આ કર્યું છે, આ કોઈ XYZ, આ બધી ચર્ચાઓ ક્યારેય કરવાની નથી. ઘરેથી જેવા નીકળીએ ત્યારથી આપણે વાંચવાનું બંધ કરી દેવાનું છે, કેમ કે છેલ્લા વખતે વાંચેલું પરીક્ષા હોલમાં જઈને ભૂલી જવાતું હોય છે. એટલે બસ એક જ વિશ્વાસ રાખો કે જે તમે આખા વર્ષ દરમિયાન જે તૈયારી કરી છે એના ઉપર વિશ્વાસ રાખો. બીજી વસ્તુ એ કહેવાની કે જ્યારે તમે પરીક્ષા હોલમાં બેઠા છો અને કઈ વખત એવું થાય છે કે ભૂલી જવાય છે, તો કંઈ ચિંતા નહીં કરવાની. એક અડધી મિનિટ માટે આંખો બંધ કરીને તમે જે રૂમમાં ભણતા હતા એ રૂમ યાદ કરો, તમે જે શિક્ષક તમને ભણાવતા એને યાદ કરો, જે જગ્યાએ બેસીને તમે ભણતા હતા એ વાતાવરણ યાદ કરો, તમારા માતા પિતાને યાદ કરો, તમારા ગુરુને યાદ કરો, તમારા કુળદેવીને ભગવાનને યાદ કરીને સ્મરણ કરશો તો ચોક્કસ એક વખત બે વખત ત્યારબાદ તમને યાદ આવી જશે. ઘણી વખત અટપટા પ્રશ્નો હોય તો એવા કિસ્સામાં પણ બાળક એક વાંચવાની બહુ ઉતાવળ કરી દેતા અને એમ સમજી લે કે મને નથી આવડતો. ક્યારેક આવું બને અને દાખલો આવડે છે નથી આવડતો એવું અસમંજસ થતી હોય તો એ દાખલો એક વખત બે વખત કે પ્રશ્ન એક વખત બે વખત શાંતિથી વાંચો, ત્રીજી વખત વાંચો, ચોથી વખત ચોક્કસ આપને એનું સોલ્યુશન મળી જશે. અને ખાસ કરીને અંતે એટલું જ કહેવાનું કે આ જિંદગીની અંતિમ પરીક્ષા નથી, હજુ તો આ તમારી પહેલો પડાવ છે, ભવિષ્યમાં ઘણી બધી એક્ઝામો આપવાની છે અને આપ ખૂબ સફળ થાવ એવી શુભેચ્છા સાથે હું મારી વાણીને વિરામ આપું છું. Thank you, જય હિન્દ.